વાલા વડોદરા, સંસ્કારી નગર વડોદરામાં સર્વ નગરજનોને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપના જીવનમાં વધારે રોશની, વધારે ખુશીઓ આવે એવું માતાજીની ચરણોમાં પ્રાર્થના. સાથે સાથે નૂતન વર્ષની પણ ખૂબ ખૂબ શુભકામના. આવો આપણે સૌ વડોદરાવાસીઓ સાથે મળી વડોદરાને વધારે હરિયાળું, વધારે સ્વચ્છ, વધારે વિકસિત બનાવવાનો આપણે પ્રયાસ કરીએ. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો આહ્વાન સ્વદેશી અપનાવો. સ્વદેશી અપનાવવાનો મુખ્ય હેતુ આપણા દેશને 2047માં એમનું સપનું જે છે વિકસિત દેશોની હરોળમાં મૂકવાનું, એ માટે આપણે સૌ સ્વદેશી વસ્તુઓનું નિર્માણ થાય છે દેશમાં, એમનો વધુથી વધુ ઉપયોગ કરીએ. મોટા વેપારી હોય, નાના વેપારી હોય કે હાથ કામ કરતા કારીગરો દ્વારા હસ્તોથી બનાવેલી જે વસ્તુઓ છે એનો વધારે ઉપયોગ કરવાનો, વધારે ખરીદવાનો આપણે પ્રયાસ કરીએ. એમનાથી એમને તો પ્રોત્સાહન મળશે, પરંતુ આ નાની નાની વસ્તુઓ આપણે જો અપનાવીશું તો આપણો દેશ વધારે ઉન્નતિ પામશે. ફરી એક વખતે આ નવા વર્ષની હૃદયથી સૌ નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.